અમરેલી જિલ્લાના બગસરા તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભા અને કારોબારીની બેઠક મળવા પામી હતી, જેમાં વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી. આ બેઠકમાં ભાજપ અને કોંગ્રેસ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણી બાદ પ્રથમ વખત અમરેલીના બગસરા તાલુકા પંચાયત ખાતે તાલુકા પંચાયતના પ્રમુખ શારદાબેન બકરાણીયાના અધ્યક્ષ સ્થાને કારોબારી બેઠક અને સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ બે બે હજાર ચોવીસના રોજ મળેલ સામાન્ય સભાના મુદ્દાઓની ચર્ચાઓ કરી બાકી રહેલ વિકાસના કામોને વેગ મળે તેવી ચર્ચાઓ કરવામાં આવી. ત્યારે તાલુકા પંચાયત જર્જરિત હોય તેને રિપેરિંગ સહિત નાણાં પંચ, રોડ રસ્તાઓ સહિત વિવિધ વિકાસના કામોમાં થાય તેવી ચર્ચાઓ કરવામાં આવી. આ બેઠકમાં ભાજપ અને કોંગ્રેસના સભ્યો ઉપસ્થિત રહ્યા. તાલુકા વિકાસ અધિકારી દ્વારા વિવિધ મુદ્દાઓની નોંધ કરવામાં આવી.
આજ રોજ તાલુકા પંચાયત કચેરી બગસરા ખાતે કારોબારી અને સામાન્ય સભા બંને મળેલી હતી. તેની અંદર તારીખ પાંચ બે બે હજાર ચોવીસના રોજ જે કારોબારી અને સામાન્ય સભા મળેલી હતી તેના જે કાર્યવાહી નોંધ થયેલી હતી તેની બહાલી આપવામાં આવી. આ ઉપરાંત નવા મુદ્દા તરીકે તાલુકા પંચાયત કચેરી આપણે જર્જરિત હાલતમાં હોય અને આપણા બધા સદસ્યો દ્વારા પણ આની ડિમાન્ડ હોય કે આને જલ્દીથી રિપેરિંગ કરવામાં આવે, એ માટે આપણે ઠરાવથી આજરોજ સામાન્ય સભામાં ઠરાવ કરેલો છે અને તેની દર રિપેરિંગ માટેની દરખાસ્ત રાજ્ય કક્ષાએ મોકલી આપવાનું નક્કી કરવામાં આવેલું છે.
અન્ય મુદ્દાઓને લઈને ક્યાં ક્યાં?
આ ઉપરાંત આપણે વીસ ટકા નાણાં પંચના જે આયોજન થયેલા હોય ગત વર્ષના, એ પૈકી જે કામો થવા પાત્ર ના હોય તેને આઈડેન્ટિફાઈ કરવા અને આવતી સામાન્ય સભાની અંદર એને ફેરફાર માટે બહાલી આપવાનું આજ રોજ નક્કી કરવામાં આવેલું છે.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.